દાહોદ જિલ્લાના ભાટીવાડા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એક દાળ મિલ ફેક્ટરીમાં છેલ્લા ચાર વર્ષથી સતત શ્રમ કરતા મનીષાબેન હિતેશભાઈ મોહનિયા, મૂળ નિવાસી ગામ મંડાવ, પુત્રી ગામ ગલાલિયાવડ નું કારખાનામાં કામ કરતી વખતે પટ્ટામાં ફસાઈ જવાથી ઘટના સ્થળે જ કરુણ અવસાન થયું હતું. ફેક્ટરીના માલિકે કોઈ જાતની જવાબદારી નિભાવી નહીં. માત્ર એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા મૃતદેહને ઝીડીસ હોસ્પિટલ દાહોદ ખાતે મૂકવામાં આવ્યો અને માલિક ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ પરિવારજન કે તંત્રને સમય કરવામાં આવી નહીં. મૃતદેહ આશરે ત્રીસથી પાંત્રીસ કલાક સુધી પોસ્ટમોર્ટમ રૂમમાં પડેલો રહ્યો, છતાં પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નહીં. ઉપરાંત પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું કે મડદો લઈ જાઓ, હવે તમારે જે કરવું હોય કરો.
અમે અમારે જમાઈ મને ફોન કર્યો ચાર વાગે અને ડેડ બોડી અહીં લઈ આવતા એમ્બ્યુલન્સ એકસો આઠમાં.
મનીષાબેનના શરીર પર થયેલી ગંભીર ઈજાઓ ઘટના ભયાનક હતી તેનું દર્શન કરાવે છે.
મને ફોન કર્યો તો પછી હું અહીં આવ્યો, એટલામાં ઉતાર્યો તો ડેડ બોડી થયેલી જ હતી, મરણ પામેલી હતી.
તસવીરો અને વિડિયો આપઘાત કે દુર્ઘટનાનું સચોટ પ્રતિબિંબ આપે છે.
અને આ શેઠ લોકોએ ત્યાંથી લાવી અને અહીં મૂકીને જતા રહ્યા, જાણ નહીં કરી કોઈને.
મૃતકના પરિવારજનો અને ગામલોકોએ માંગણી કરી છે કે ફેક્ટરીના માલિક વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય,
ક્યારે બનાવ બન્યો?
મને ચાર વાગે ફોન આવ્યો
પરિવારને વળતર મળે,
કાલે.
કાલે, ગઈકાલે.
કાલે કાલે ગઈકાલે
સુરક્ષા નિયમોની ચકાસણી થાય,
કઈ જગ્યાએ અત્યારે બનાવ બન્યો? મેગા જીઆઈડીસી.
ખરેડી.
તંત્ર અને પોલીસની નિષ્ક્રિયતા સામે પગલાં લેવાય.
ખરડી મેગા જીઆઈડીસી રાઈસ મિલ મિલમાં, રાજશ્રી મિલમાં. અને અત્યાર સુધીથી કોઈ પોલીસે અમારી સુનવાઈ નથી કરી, તો કોઈ કોઈ અમારું કોઈ સાંભળતું જ નથી. અત્યાર સુધી અમારી છોકરીની લાશ અહીંયા અહીંયા સડી રહી છે. કાલે ત્રણ વાગ્યાની છવ્વીસથી આજે છવ્વીસ કલાક થઈ ગયા છે, ત્યાં સુધી અમારા માણસો ભૂખ્યા તરસ્યા આજે અહીંયા પડ્યા છે, તો સુધી પોલીસ અમારું કશું સાંભળતી નથી. વત્તા પોલીસ અમને ભગાવે છે કે તમે અહીંથી જતા રહો. તો આવો આવો પોલીસનો આવો આવો કાયદો હોય, કાયદો બધા માટે લાગુ હોય, નાના મોટા બધા બધા માટે કાયદો હોય. આજે અમારે નાના મોટા નાના છોકરા છે, નાના છોકરા છે, આજે બધા ભૂખ્યાના તરસ્યા માણસો અમારા અહીંયા રજડે છે, તો પોલીસ કેમ એમને એ લેતી નથી?
તમ
એ ડેડ બોડી અહીંયા મૂકીને જતા રહ્યા. પછી અમારે મારી ભત્રીજી થાય છે, હું એમના કાકા થાઉં.
તમારે શું થાય આ બેન?